મિત્રો, કુંભ રાશિના મહત્વના વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. એપ્રિલ મહિના દરમિયાન આ બે વસ્તુઓ તમારા ખિસ્સામાં રાખો, આખી દુનિયા તમારા પગોમાં હશે. તમારા દુશ્મનો તમારા પગ પર નાક ઘસશે. આખા એપ્રિલ મહિનામાં તમે એટલા પૈસા કમાઈ જશો કે તમે તેને સંભાળી પણ શકશો નહીં. તમારું બાળક તમારી સાથે બેસીને પૈસા ખાઈ જશે, છતાં જીવનમાં દેવાની સમસ્યા આવશે તો પૈસા પૂરા નહીં થાય, તેથી દેવું પણ દૂર થશે. જો તમે લગ્ન નથી કરતા તો તમે લગ્ન કરી લો, તમને સ્ત્રીનું સુખ મળશે. જો તમે પ્રેમ લગ્ન કરવા માંગો છો તો પ્રેમ લગ્ન થશે. સૌથી ગંભીર બીમારીઓથી પણ તમને રાહત મળશે, કારણ કે મિત્રો, આ બે વસ્તુઓમાં દેવી લક્ષ્મીનો અંશ છુપાયેલો છે અને આ એપ્રિલ મહિનામાં જ ખૂબ જ મોટા પ્રસંગો બની રહ્યા છે. નવરાત્રિ શરૂ થઈ ગઈ છે. આ મહિનામાં ચૈત્ર નવરાત્રિ શરૂ થઈ ગઈ છે. આ મહિનામાં હનુમાન જન્મોત્સવ પણ આવવાનો છે. રામનવમી પણ આવશે, કારણ કે આ મહિનો જ એક પવિત્ર અને મહત્વપૂર્ણ મહિનો છે. આવી સ્થિતિમાં મિત્રો, જો તમે આ બે વસ્તુઓ તમારા ખિસ્સામાં રાખો છો તો મારો વિશ્વાસ કરો, તમને જીવનની સાચી ખુશી મળશે. જે વસ્તુ માટે તમે વર્ષોથી ઝંખતા હતા તે વસ્તુ તમને મળશે. મિત્રો, હું જાણું છું કે તમારા જીવનમાં દરરોજ કોઈને કોઈ સમસ્યા આવે છે. ક્યારેક પૈસાને લગતી સમસ્યાઓ, ક્યારેક ઘર અને પરિવારને લગતી સમસ્યાઓ, ક્યારેક તમારા જીવનસાથીને લગતી સમસ્યાઓ, ક્યારેક બહારની નોકરી કે વ્યવસાયને લગતી સમસ્યાઓ. જીવન એવું બની ગયું છે, આ એક સર્કસ એક્ટ લાગે છે મિત્રો, પરંતુ હવે ચિંતા કરવાની જરૂર નથી. મિત્રો, શનિએ પણ તેની મુખ્ય રાશિ બદલી છે અને હવે તમારા જીવનમાં ખુશીઓ પાછી આવવાની છે, કારણ કે આ મહિનો તમારા જીવનનો સૌથી અદ્ભુત મહિનો બનવા જઈ રહ્યો છે. જુઓ, આપણા ધર્મ અને દુનિયામાં કેટલીક એવી વસ્તુઓ છે જે સંપત્તિ અને સુખને આકર્ષિત કરે છે. આ બે વસ્તુઓ પણ તેમાંથી એક છે. મિત્રો, જેની પાસે આ બે વસ્તુઓ છે તેની પાસે સુખ છે, તેની પાસે સંપત્તિ છે. માતા રાણી હંમેશા તેની સાથે પ્રસન્ન રહે છે. શનિદેવના આશીર્વાદ પણ તે વ્યક્તિ પર રહે છે. તો મિત્રો, કોઈ પણ વિલંબ કર્યા વિના હું તમને આજના વિડીયોમાં જણાવવા જઈ રહ્યો છું, તમારા ખિસ્સામાં રાખો. પણ હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે કોઈને કહેશો નહીં. હા મિત્રો, જ્યારે તમે આ ચમત્કારિક વસ્તુ તમારા ખિસ્સામાં રાખો છો તો પછી તેના વિશે કોઈને જણાવશો નહીં, નહીં તો મિત્રો તમારું કામ અટકી જશે. જુઓ, તમારે દુષ્ટ આંખ વિશે જાગૃત રહેવું જોઈએ. જુઓ, એવું કહેવાય છે કે માતાની ખરાબ નજર બાળક પર પણ અસર કરે છે.
જુઓ, જ્યારે કોઈ વિઘ્ન આવે છે ત્યારે તે ખૂબ જ ખરાબ છે. જો આપણે કોઈ સારા કામ માટે ઘરની બહાર નીકળતા હોઈએ અને કોઈ આપણને રોકે કે અવરોધે તો તે કામ પણ બગડી જાય છે. મિત્રો, આ કારણે જ સંયમ ખૂબ જ ખતરનાક વસ્તુ છે. તેથી કોઈને કહો નહીં અને તેને શાંતિથી તમારા ખિસ્સામાં રાખો. તો જુઓ, માતા રાણી હંમેશા તમારા પર ખુશ રહેશે. જુઓ, દરેક જણ સખત મહેનત કરે છે, દરેકને પરસેવો થાય છે, પરંતુ જીવનમાં દરેક વ્યક્તિને ધન અને સુખ નથી મળતું. પરંતુ કેટલાક લોકો એવા હોય છે જેઓ ઓછી મહેનતથી વધુ પૈસા કમાય છે. તેમની પાસે સમય પહેલા બધું જ હોય છે. તેઓ સમયસર લગ્ન કરે છે અને સમયસર સંતાનો પેદા કરે છે. તમને ઘર પરિવારનું સુખ મળે, તમારા માતાપિતાનું સુખ હોય, તમારા જીવનસાથીનું સુખ હોય, દરેક વસ્તુ સમયસર મળે છે. ગાડી હોય કે બંગલાનું સુખ હોય, સમય પહેલા મળે છે. તમારા માટે એવું કેમ નથી પણ તેમના માટે કેમ છે? તમને બધું ખૂબ જ ઝંખના પછી મળે છે. મિત્રો, તમને પૈસા અને સંપત્તિ મળશે પણ જ્યારે તમને જરૂર હશે ત્યારે તે મળશે નહીં. મિત્રો, તમને જે વસ્તુની જરૂર છે તે તમને મળશે નહીં, પરંતુ જ્યારે તમને તે વસ્તુની જરૂર નથી ત્યારે તમને તે મળશે. આવું કેમ છે મિત્રો? તમને જણાવી દઈએ કે દુનિયામાં દરેક વ્યક્તિને બધું જ મળતું નથી, પરંતુ કેટલીક એવી વસ્તુઓ છે જે જો આપણી પાસે હોય તો આપણને માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. શનિદેવ અમારા પર પ્રસન્ન છે. જે વ્યક્તિ પર માતા લક્ષ્મી પ્રસન્ન હોય તે વ્યક્તિ જેના પર રાહુ બળવાન હોય અને જે વ્યક્તિ પર શુક્ર બળવાન હોય તેની ઉપર બધું સમય પહેલા થાય છે. તેથી મિત્રો, જો તમે પણ સમય પહેલા બધું મેળવવા માંગતા હો તો મિત્રો, વિડીયોમાં શરૂઆતથી અંત સુધી મારી સાથે રહો, કારણ કે આ એક ખૂબ જ મહત્વપૂર્ણ વિડિયો છે અને આજે આ વિડીયોમાં હું તમને બે બાબતો વિશે જણાવવા જઈ રહ્યો છું. તો શરૂઆતથી અંત સુધી મારી સાથે રહો. મિત્રો, તમને આવા મહત્વના વિડિયો વારંવાર નહીં મળે, તો સૌ પ્રથમ વિડિયો લાઇક કરો. મિત્રો, સૌથી પહેલા વિડિયો લાઇક કરો અને નીચેના કોમેન્ટ બોક્સમાં સાચા હૃદય અને સાચી ભક્તિથી જય શનિદેવ ચોક્કસ લખો. જે પણ કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ લખે છે, શનિદેવની કૃપા તેના પર બની રહે છે. જુઓ, તેને સવારે એક વ્યક્તિ મળી. ધ્યાનથી સાંભળો, તેને સવારે એક વ્યક્તિ મળી.
બપોરે તેને આટે કહેવાય અને જો તે આ દુનિયામાંથી ગુજરી જશે તો મિત્રો, તારે જેની સાથે વાત કરવી હોય તેની સાથે જ રહેજો, કારણ કે કાલે તારે માત્ર અફસોસ જ બાકી રહેશે. કોણ જાણે ક્યારે તે દેહ છોડીને આ દુનિયામાંથી જતો રહેશે, તે ફરી ક્યારે આવશે તે કહી શકાતું નથી. મિત્રો, આજકાલ યુવાનો પણ આ દુનિયા છોડીને જતા રહ્યા છે. તો મિત્રો, મનમાં અહંકાર ન રાખો. હા, મારી પાસે સંપત્તિ છે, હું સારી દેખાઉં છું એવી કોઈ પણ બાબતમાં અહંકાર ન રાખશો. મારી તબિયત સારી છે, કોઈ પણ વસ્તુ પર અભિમાન ન કરો, કારણ કે આપણે જાણતા નથી કે આગામી ક્ષણમાં આપણી સાથે શું થશે. જે વ્યક્તિ સવારે હસતી અને રમતી હતી તેને એ વાતનો ગર્વ હતો કે તેની પાસે પુષ્કળ ધન છે, પુષ્કળ સંપત્તિ છે, તેનું શરીર સ્વસ્થ છે અને બે કલાક પછી તે વ્યક્તિનો અકસ્માત થાય છે, તેની બધી સંપત્તિ હોસ્પિટલમાં જાય છે, તેમ છતાં તેનું શરીર ઠીક નથી અને તે પથારીમાં પડીને જીવનના આવનારા તોફાનને વિતાવે છે. તેથી એક સમયે તેને ગર્વ હતો કે તેની પાસે બધું છે, તે સ્વસ્થ છે, તેની પાસે પૈસા છે. આ અભિમાનને લીધે તે કોઈની સાથે, પોતાના લોકો સાથે પણ બોલતો ન હતો. પરંતુ એક સમયે ભગવાને તેને એવું બનાવ્યું કે તેની પાસે કંઈ બચ્યું નથી, પૈસા પણ નથી. ગર્વ ન કરો મિત્રો, આપણે નથી જાણતા કે કાલે શું થશે, તો હંમેશા દરેક સાથે હસીને વાત કરો, કારણ કે આ વર્તન છે. મિત્રો, જે ઉપયોગી થશે તે હસીને કહો, ભગવાન પણ ખુશ થશે, તમે અને ભગવાન પણ તમને ઘણું બધું આપશે. હવે હું એ બે બાબતો વિશે વાત કરું. જુઓ, એપ્રિલ મહિનો તમારા માટે ઘણું બધું લઈને આવશે. મિત્રો, મેં તમને પહેલેથી જ કહ્યું છે કે માર્ચ મહિનો પણ થોડી ખુશીઓ લઈને આવ્યો છે. ભલે મોટી ખુશીઓ ના આવે તો શું નાનું સુખ આવ્યું છે. પૈસા કમાવવાના ઘણા રસ્તા છે અને આ એપ્રિલ મહિનો તમને ઘણું બધું આપશે મિત્રો. હા મિત્રો, આવી સ્થિતિમાં તમારામાં કેટલી તાકાત છે, તમારામાં કેટલું સમર્પણ છે, કેટલું જુસ્સો છે, પૈસા કમાવવા અને સુખ મેળવવું એ તમારા પર નિર્ભર છે. પરંતુ જેની પાસે આ બે વસ્તુઓ હશે તે હંમેશા આગળ રહેશે. મિત્રો, આટલું ચોક્કસ છે. મિત્રો, બ્રહ્માંડમાં ઘણી બધી શક્તિઓ છે, ઘણા દેવો છે અને જ્યારે તેઓ તેમના આશીર્વાદ વરસાવવાનું શરૂ કરે છે, માની લો કે લક્ષ્મી માતા તમને ઉપરથી જોઈ રહી છે. લક્ષ્મી માતા તમને ઉપરથી જોઈ રહી છે અને તમારી સાથે આખી દુનિયાને જોઈ રહી છે.
હવે જો તમારે લક્ષ્મી માતાને પૈસા આપવાના હોય તો માતા વિચારે છે કે હું પૈસા કોને આપું? તો મિત્રો, માતા જુએ છે કે જેની પાસે આ બે વસ્તુઓ છે, હું ફક્ત તે જ વ્યક્તિને પૈસા આપું છું. સૌપ્રથમ ઉપરથી બ્રહ્માંડ જુએ છે કે આ બે વસ્તુઓ કોની પાસે છે અને જેની પાસે આ બે વસ્તુઓ છે, સૌપ્રથમ સંપત્તિ અને સુખ તેના ખોળામાં જાય છે. તો મિત્રો, આ બે વસ્તુઓ હોવી ખૂબ જ જરૂરી છે, કારણ કે જો તમારી પાસે આ બે વસ્તુઓ હશે તો તમે દરેક વસ્તુમાં, સંપત્તિમાં, સુખમાં, દુન્યવી આનંદમાં પ્રથમ નંબર પર આવી જશો. તો ચાલો ખૂબ ધ્યાનથી સાંભળીએ. જુઓ મિત્રો, ચૈત્ર નવરાત્રિ ચાલી રહી હશે અને કદાચ તમે આ વિડિયો જોશો ત્યાં સુધીમાં ચૈત્ર નવરાત્રિ પણ પૂરી થઈ જશે, પણ કોઈ ફરક નથી પડતો કે ચૈત્ર નવરાત્રિ હોય કે એપ્રિલનો કોઈ પણ દિવસ, તમારે માતા રાણીના મંદિરે જવું જ પડશે. આ મહિનામાં તમે ગમે ત્યાં કોઈ પણ મંદિરમાં જઈ શકો છો. મિત્રો, તમે કોઈ પણ દિવસે જઈ શકો છો. તમારે માતા રાણીના મંદિરે જવું પડશે. માતા રાનીના મંદિરમાં જતા પહેલા તમારે તમારા ઘરમાં માતા રાનીને દીવો અને અગરબત્તી પ્રગટાવવાની અને ઘરમાં પૂજા પણ કરવી. ખૂબ જ સ્વચ્છ કપડાં પહેરો અને હા, એ વાતનું ધ્યાન રાખો કે જ્યારે પણ તમે મંદિરમાં જાવ ત્યારે સારી રીતે પોશાક પહેરો. મિત્રો, એવા ઘણા લોકો છે જેઓ ભવા ચડાવીને મંદિરે જાય છે, જૂના કપડાં પહેરીને જાય છે. જુઓ, એ ભગવાન, માતા રાણી, જેમણે તમને સંપત્તિ આપી, જેણે તમને સક્ષમ બનાવ્યા, તમે સારા વસ્ત્રો પહેરી શકો, તમે સારા આભૂષણો પહેરી શકો અને તમે તેમની જગ્યાએ જાઓ અને તમે મિત્રો ગરીબ બનીને જાઓ. જો તમે હમણાં જ ઉઠો અને દૂર જાઓ તો માતા રાણીને પણ ખરાબ લાગે છે. તો આજથી જ એક નિયમ બનાવી લો. ભગવાન, જ્યારે પણ તમે મંદિરમાં જશો, તમે સત્ય અહીં નોંધ કરશો. તમારી પાસે જે કંઈ હશે, તમારી પાસે જે પણ હશે, તમે શ્રેષ્ઠ કપડાં પહેરશો, જેથી માતા રાણી પણ ખુશ થાય કે તમે તેમના દરબારમાં આવ્યા છો. તમારે પોશાક પહેરીને આવવું જોઈએ, આ ધ્યાનમાં રાખો અને ખાસ કરીને મહિલાઓએ પણ આ યાદ રાખવું જોઈએ. તો મિત્રો, પોશાક પહેરીને જાવ અને વ્યવસ્થિત રહો. હવે મિત્રો, માતા રાણીના મંદિરે જાવ, માતા રાણીને ભોજન અર્પણ કરો. મિત્રો, શક્ય હોય તો માતા રાણીને પ્રસાદ ચડાવો, પરંતુ જ્યારે તમે માતા રાની પાસે જાઓ ત્યારે ત્યાંના પંડિતને કહો કે તે તમને માતા રાણીને ચઢાવવામાં આવેલ ફૂલમાંથી એક આપે. હા, તે પંડિતજીને કહો કે માતા રાનીના સ્થાન પર જે ફૂલ વાવેલા છે તેમાંથી એક ફૂલ તેઓ તમને આપી ચૂક્યા છે.
તમે તે ફૂલ તમારા મિત્રો સાથે તમારા ઘરે લાવી શકો છો. હા મિત્રો, તમારા મિત્રોને તમારા ઘરે લાવો અને તેને ઘરે લાવો, તેને તમારા પર્સમાં રાખો અને મનમાં માતા રાણીને પ્રાર્થના કરો કે હે માતા રાણી, મારા પર તમારા આશીર્વાદ વરસાવો, મને ક્યારે કોઈ વસ્તુ માટે રાખશો નહીં, હંમેશા સમય પહેલા બધું જ આપો. માતા રાણી તેના આશીર્વાદ વરસાવશે. માતા રાણી તમારી ખાલી થેલી ખૂબ જ જલ્દી ભરી દેશે. તમારું પર્સમાં હંમેશા ધનસંપત્તિ ભરેલું રહેશે. તમારા ઘરમાં હંમેશા સુખ શાંતિ બની રહેશે. મિત્રો, જો તમે ઈચ્છો તો તે ફૂલો તમારા પર્સમાં રાખી શકો છો અથવા તમે ઈચ્છો તો તમારી દુકાનમાં પણ રાખી શકો છો. જો તમે ઈચ્છો તો તેને તમારી દુકાનની પીગી બેંકમાં રાખો અને જો તમે ઈચ્છો તો તેને તમારા ઘરની તિજોરીમાં રાખો. તો મિત્રો, આ ઉપાય કરો, તમને ઘણો ફાયદો થશે. માતા રાનીના અપાર આશીર્વાદ તમારા પર રહેશે. જો તમે પૈસા કમાવા માંગો છો તો આ ઉપાય ચોક્કસ કરો. હવે પછીની વાત મિત્રો, જેઓ લવ મેરેજ કરવા માગે છે અથવા તેમના લગ્ન જીવનમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે, તમારો પાર્ટનર તમને પ્રેમ નથી કરતો, તમારી વાત સાંભળતો નથી કે મિત્રો તમને સ્વીકારતા નથી, જો તમને આ ફરિયાદ છે તો મિત્રો, આ ઉપાય કરવાથી તમારો જીવનસાથી તમને પ્રેમ કરવા લાગશે અને તમારી વાત સાંભળવા લાગશે. મિત્રો, અને હા, જો તમે લગ્ન નથી કર્યા તો તમે બહુ જલ્દી લગ્ન કરી લેશો. જો તમે પ્રેમ માટે કોઈની સાથે લગ્ન કરવા માંગો છો તો તે વ્યક્તિ પણ તમને પ્રેમ કરવા લાગશે. જો લગ્નજીવનમાં કોઈ સમસ્યા હોય, તમારા મિત્રોના પરિવારના કેટલાક સભ્યો સહમત ન હોય તો પરિવારના સભ્યો પણ સંમત થશે. ઉકેલ શું છે? ધ્યાનથી સાંભળો. તમારે માતા રાનીના મંદિરે જવું પડશે. તમે માતા રાણીના મંદિરે જાઓ, તમારી જાતને સારી રીતે પહેરો અને જાઓ. જ્યારે તમે માતા રાનીના મંદિરે જાઓ છો મિત્રો, તમે ઈચ્છો તો કાલિકા માતાના મંદિરે જઈ શકો છો, માં લક્ષ્મીના મંદિરે જાઓ અથવા ઈચ્છો તો માં દુર્ગાના મંદિરે જાઓ. તમારી ઈચ્છા છે મિત્રો, એ જગ્યાએ જાવ જ્યાં તમને વધુ શ્રદ્ધા હોય. મિત્રો, માતા રાણીના મંદિરમાંથી લાલ કુમકુમ લઈને આવો. જુઓ, તમારે માતા રાણીના મંદિરેથી લાલ કુમકુમ લાવવાની છે, તે રસી કરાવવા માટે છે અને જો તમે ન જુઓ તો પંડિતજીને લાલ કુમકુમ આપવાનું કહો. જો તેઓ ન આપે તો તેથી બહારની દુકાનમાંથી લાલ કુમકુમ ખરીદો અને તેને માતા રાણીના મંદિરમાં લઈ જાઓ અને પંડિતજીને આ કુમકુમ માતા રાણીને પણ અર્પણ કરવા કહો અને અર્પણ કર્યા પછી તેને તમારી સાથે પાછી લઈ આ. તમે આ પણ કરી શકો છો અને જ્યારે તમે તે કુમકુમને ઘરે લાવશો ત્યારે તમારે તે કુમકુમમાંથી એક પત્ર લેવો પડશે. હા મિત્રો, તમારે એક પત્ર લેવો છે. તમારે થોડો કાગળ લેવાનો છે. એ કાગળ પર તમારે તમારા જીવનની જે ઈચ્છા હોય, તમારી જે ઈચ્છા હોય તે લખવાનું છે. ધારો કે તમે લગ્ન નથી કરતા તો લખો કે હું જલ્દી લગ્ન કરીશ. જો તમારા મિત્રો પરિણીત છે પરંતુ તમારા પતિ કે તમારી પત્ની તમને પ્રેમ નથી કરતા અથવા તમને તમારા જીવનસાથી પાસેથી બીજી કોઈ માંગ છે તો તે લખો. અને જો તમે કોઈ ખાસ વ્યક્તિ સાથે લગ્ન કરવા માંગો છો તો તમે તે વ્યક્તિનું નામ લખો. જો તે છોકરી છે તો તેનું નામ લખો અથવા જો તે છોકરો છે તો તેનું નામ લખો અને તે પત્ર તમારા પર્સમાં રાખો. જ્યારે તમે આ કરશો તો તમારી મનોકામના ખૂબ જ જલ્દી પૂરી થશે. માતા રાનીના એવા અપાર આશીર્વાદ હશે કે જો તમને દેવાની સમસ્યા હોય તો તમારી મનોકામના જલ્દી પૂર્ણ થશે. તો તેના માટે પણ હું તમને કહી રહ્યો છું. મિત્રો જુઓ, ખૂબ ધ્યાનથી સાંભળો. હવે જુઓ હું તમને શું કહેવાનો છું. આગળ હું તમને એક એવો ઉપાય જણાવવા જઈ રહ્યો છું. હું તમને એક એવી વસ્તુ જણાવવા જઈ રહ્યો છું જેને તમે તમારા પર્સમાં રાખો તો તમારી કોઈ વિનંતી હોય, તમારી કોઈ ઈચ્છા હોય, તમારી કોઈ સમસ્યા હોય, તમારી સમસ્યાનું સમાધાન કરવામાં આવશે, તમારી દરેક ઈચ્છા પૂર્ણ થશે. જો તમારે સંપત્તિ જોઈએ છે તો તમને સંપત્તિ મળશે. જો તમારે ઋણમાંથી મુક્તિ મેળવવી હોય તો તમને દેવાથી મુક્તિ મળશે. શું તમે લગ્ન કરવા માંગો છો? જો સંતાન ન હોય તો લગ્ન થશે. જો પરિવારમાં ઝઘડા થશે તો તે સમસ્યા પણ દૂર થઈ જશે. પરિવારમાં એકતા રહેશે. છેવટે ઉકેલ શું છે? ધ્યાનથી સાંભળો, તે શું છે? જુઓ, તમને જણાવી દઈએ કે કલયુગના દેવતા હનુમાનજી ખરેખર આ વસ્તુમાં હાજર છે. મિત્રો, આ વસ્તુમાં હનુમાનજીની અપાર કૃપા છુપાયેલી છે. મિત્રો, જેની પાસે આ વસ્તુ છે, જેની પાસે આ વસ્તુ છે તે હંમેશા હનુમાનજીની સુરક્ષામાં રહે છે. હનુમાનજી તેમની દરેક મનોકામના પૂર્ણ કરે છે અને દરેક દુશ્મનોથી તેમની રક્ષા કરે છે. તો શું છે તે વસ્તુ? હું તમને કહેવા જઈ રહ્યો છું, ખૂબ ધ્યાનથી સાંભળો. આ છે બજરંગબલીના ઉપાય. આ વસ્તુ બજરંગબલીની છે. ખૂબ ધ્યાનથી સાંભળો મિત્રો, તમારે એક તુલસીનું પાન લેવાનું છે.
હા, એક તુલસીનું પાન અને એક મોટું તુલસીનું પાન લો. તે તુલસીના પાનને તમારી સાથે હનુમાનજીના મંદિરે લઈ જાઓ, હનુમાનજીની પ્રાર્થના કરો અને તે તુલસીના પાનને મુઠ્ઠીમાં દબાવીને હવે હનુમાન ચાલીસાનો પાઠ કરો. હનુમાનજી પર ધ્યાન કેન્દ્રિત કરો મિત્રો અને જય શ્રી રામ જય શ્રી રામ મંત્રનો જાપ પણ કરો. મિત્રો, થોડી વાર ત્યાં બેસો અને પૂર્ણ થતાં જ હનુમાન ચાલીસાનો પાઠ કરો. તમે ઉઠો અને તે તુલસીના પાન ઉપર તમારે હનુમાનજીના ચરણોમાં સિંદૂર લેવાનું છે. તો જુઓ, જો તમે હનુમાનજીના કોઈ મોટા મંદિરમાં જઈ રહ્યા છો તો તમને ત્યાંથી સિંદૂર નહીં મળે. જો તમે કોઈ નાના મંદિરમાં જાઓ છો જ્યાં હનુમાનજીની મૂર્તિ છે, તો ત્યાંથી તમે સરળતાથી હનુમાનજીના ચરણોમાં સિંદૂર લઈ શકો છો. મિત્રો, મોટા મંદિરોમાં આ બધું કરવાની છૂટ નથી, પણ નાના મંદિરોમાં આ બધું કરવાની છૂટ છે. નાના મંદિરોમાં જાઓ અને હનુમાનજીના પગમાંથી સિંદૂર લઈને તે સિંદૂરને તે તુલસીના પાન પર સારી રીતે ઘસો. આ સિંદૂરને સારી રીતે ઘસો અને પછી તે તુલસીના પાનને પ્લાસ્ટિકની નાની કોથળીમાં મૂકો. હા, તે પ્લાસ્ટિકની નાની થેલીમાં આવે છે અથવા તમે તેને કોઈ વસ્તુમાં રાખી શકો છો જેથી બહારથી સિંદૂર ન લાગે. તમે તેને પ્લાસ્ટિકની થેલીમાં રાખી શકો છો. જીપ સાથે એક નાનકડી થેલી આવે છે, તેમાં તે પાન નાખો અને પછી તે પાનને તમારા પર્સમાં રાખો અને હનુમાનજીની ઈચ્છા કરો. તમારી જે પણ ઈચ્છા હોય, તમને જે પણ તકલીફ હોય તે હનુમાનજીને કહો. તમારી જે પણ ઈચ્છા હોય તે હનુમાનજીને કહો. મિત્રો, ખાતરી રાખો કે દસ દિવસમાં, હા, માત્ર દસ દિવસમાં તમારી દરેક ઈચ્છા પૂરી થશે. હનુમાનજીની છાયા તમારા પર રહેશે. કોઈ દુશ્મન તમારું જીવન બગાડી શકશે નહીં, કોઈ તંત્ર મંત્ર તમારા વાળ બગાડી શકશે નહીં. જો કોઈ શત્રુ તમારી ઈર્ષ્યા કરે છે, તમારા પર જાદુ કરે છે, તાંત્રિક વિધિ કરે છે, તો તમારા પર તેની કોઈ અસર નહીં થાય. આખી દુનિયા તમારા પગ ચાટશે. મિત્રો, બધા તમારા વખાણ કરશે. તમે વ્યવસાય અને નોકરીમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો. જો તમે કોઈ સમસ્યાનો સામનો કરી રહ્યા છો તો તે સમસ્યા પણ દૂર થઈ જશે. તો તમારે આ ઉપાય અવશ્ય કરો. મિત્રો, મારા દ્વારા આપવામાં આવેલ અન્ય ઉપાયો કરો અને આ પણ કરો. મિત્રો, આ એક ખૂબ જ મહત્વપૂર્ણ ઉપાય છે, આમ ન જવા દો. જુઓ, હનુમાનજી કલયુગના દેવતા છે. મિત્રો, તે કલયુગનો રાજા છે.
હનુમાનજીને વરદાન મળ્યું છે કે તેઓ કલયુગમાં પણ આ પૃથ્વી પર રહેશે અને પોતાના ભક્તોની રક્ષા કરશે. મિત્રો, બાલાજી મહારાજ ભક્તોની વાત બહુ ઝડપથી સાંભળે છે. તો મિત્રો, તમારી ઈચ્છા પૂછો અને આ ઉપાય કરો, તમારી ઈચ્છા પણ પૂરી થશે. તો મિત્રો, આજના વિડીયોમાં મેં તમને ખૂબ જ મહત્વપૂર્ણ ઉપાયો જણાવ્યા છે. મિત્રો, તમારા જીવનમાં જે પણ પરિસ્થિતિ ચાલી રહી છે તે જુઓ, તમારા જીવનમાં ગમે તે સંજોગો આવે, પછી ભલે તે સારા હોય કે ખરાબ, તમારે તેની જવાબદારી જાતે લેવાની છે. તમારા કોઈપણ સંજોગો માટે બીજું કોઈ જવાબદાર નથી. તે પરિસ્થિતિ માટે તમારું કોઈ જવાબદાર નથી. તમારી દરેક પરિસ્થિતિ માટે ફક્ત તમે જ જવાબદાર છો. મિત્રો, હું તમને જણાવી દઉં કે તમારી ક્રિયાઓ તમારી સામે સારી કે ખરાબ પરિસ્થિતિઓના રૂપમાં આવે છે. તેથી મિત્રો, તમારા કાર્યો ખૂબ કાળજીપૂર્વક કરો. મિત્રો, તમારા કાર્યો પ્રત્યે સાવચેત રહો. તમારા શબ્દો વિશે પણ ખૂબ કાળજી રાખો, કારણ કે તમારા કાર્યો, તમારા શબ્દો, તમારા દરેક મિત્રો કાર્ય તમારા ભાવિ જીવનનો માર્ગ મોકળો કરે છે. મિત્રો, તમે બીજાને જે પણ કહેશો અથવા વિચારશો તે તમને મળશે, કારણ કે કર્મ તમને ક્યારેય છોડશે નહીં. તેથી સાવચેત રહો. કોઈનું ખરાબ બોલવાનું બંધ કરો, કોઈનું ખરાબ કરવાનું બંધ કરો, મનમાં ખરાબ વિચારો લાવવાનું બંધ કરો. જ્યારે તમે તમારા મનમાં વિચારો છો કે મારી સાથે કંઈક ખરાબ થવું જોઈએ, તો ઘણીવાર તે ખરાબ વસ્તુ થશે. પરંતુ જ્યારે તમે તમારા મનમાં વિચારો છો, મારી સાથે એટલું સારું થઈ શકે છે, મારી સાથે ઘણું સારું થઈ શકે છે, તો મિત્રો એવું થશે. તો મિત્રો, તમારા મનમાં જે હશે, તમે જે કરશો, તમે જે વિચારશો તે થશે. તો આજના વિડીયોમાં મિત્રો બસ. જો તમને કોઈ સમસ્યા હોય તો કૃપા કરીને ટિપ્પણીમાં લખો. હમણાં માટે તમારો ખૂબ ખૂબ આભાર.